હું વિશેષ ભૂપતાણી, મેટિસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો મેનેજિંગ ડિરેક્ટર છું. મેટિસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સાબરમતી મોટેરા એરિયામાં સ્થિત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, જે આ એરિયાની સૌથી એડવાન્સ્ડ અને સૌથી અ, સર્વશ્રેષ્ઠ હોસ્પિટલમાંની એક ગણાય છે, કારણ કે આપણે ત્યાં સારામાં સારી સુવિધાઓ ઉપલબ્ધ છે. આપણું આઈસીયુ જે છે એ ચોવીસ કલાક ક્રિટિકલ કેર એક્સપર્ટ દ્વારા મેનેજ છે, જેનાથી કોઈ પણ પેશન્ટને આપણે સર્વશ્રેષ્ઠ સારવાર આપી શકીએ છીએ. આપણે આજે જે ઉદ્ઘાટન રાખ્યું છે એ કેથલે કેથલેબ નામક એક મશીનના ઇન્સ્ટોલેશન માટે રાખ્યું છે. એ એ કેથલેબ જે છે એનાથી આપણે હાર્ટ રિલેટેડ, જેમ કે એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, જે કે હાર્ટ અટેક પછી આવવાવાળી કોઈ પણ તકલીફોનું સારવાર માટે, ન્યુરો માટેની સારવાર માટે યુઝ કરી શકીએ. મગજમાં કોઈ પણ તકલીફ થઈ હોય તો એના ઇન્ટરવેન્શનલ કેસને સોલ્વ કરવા માટે યુઝ કરી શકીએ છીએ. એટલે આ જે મશીન છે એ ઇન્સ્ટોલ કરવાથી આપણે ઓલરેડી આ એરિયાની સર્વશ્રેષ્ઠ હોસ્પિટલ હતા, આપણે હજી અ, વધારે સારું ટ્રીટમેન્ટ આપવા માટે હવે સજ્જ થઈ ગયા છે.
કેટલા બેડ્સ છે હોસ્પિટલમાં હાલ?
ફિફ્ટી બેડ્સ હોસ્પિટલમાં છે અત્યારે હાલ.
અને કેટલા ડૉક્ટર્સ પ્રેક્ટિસ કરવા આવે છે અહીંયા?
આપણી હોસ્પિટલમાં more than twenty doctors already practice કરવા આવે છે અને દરેક જાતની ઇમરજન્સી માટે બધા જ ડૉક્ટર્સ ચોવીસ કલાક હાજર છે.